જય માતાજી, સ્વાગત છે આજના નવા વ્લોગ વિડીયોમાં. તો આપણે ફાઇનલી બેસતું વરસ ફરી મૂવી જોઈ અને ઘરે આવી ગયા છીએ અને ઘરે આવી અને હવે આપણે મગફળીના કામકાજમાં લાગી ગયા છીએ. તો હવે આપણા કન્ટિન્યુઅસ મગફળીનું કામ ચાલુ રહેશે.
જય માતાજી.
હમ જય માતાજી, જય માતાજી.
હું કોણ? જય માતા. પાડે હાચું કેમ વીડિયો આવ્યો?
તો
સાચું કેમ પાડે લે મેં
આપણે મગફળી કાઢવાનું ચાલુ કરી દીધું હોય. એક બાજુ ડીગર મગફળી કાઢે, એક બાજુ પાથરા ભેગા કરીએ, એક બાજુ ઠેસર આવે છે. ત્રણ ચાર વાળું કોમ ભેગું લીધેલું છે, ત્રણ ચાર વાળું કોમ ભેગું લીધેલું છે. તે જોઈ શકો છો, અત્યારે હાલ ટ્રેક્ટર ડીગરથી કાઢવાનું પણ ચાલુ હ. પેલા ખેતરમાં ભેગી કરેલી પડી હ, પેલું ખેતર ઢગલા કરીને ભેગી કરવાનું હ. અને અત્યારે આ ખેતરમાં નડતી હતી મગફળી, પેલા ટ્રેક્ટરમાં ગભરાતી હતી, એટલે મહારાજ નહીં બધા મગફળી ભેગી કરીએ છીએ, મગફળી ખાઈએ અને મગફળી ભેગી કરીએ છીએ. જય માતાજી. તો હવે આપણે એક નવું કામ ઊભું કર્યું છે, નળીઓ ખેંચવાનું. મહારાજના બે તડકાના નળીઓ ખેંચે છે, એક બાજુ ઠેસર કાઢવાનું પણ ચાલુ હો. જોઈ શકો છો ઠેસર, એક બાજુ મગફળી કાઢવાનું ચાલુ છે અને એક બાજુ અમે નળીઓ ખેંચીએ. અને રવિને કોમાલ દીધું છે ફુવારા વેણવાનું, તો રવિ ફુવારા મોર મોર વેણ અને અમે મહારાજના બે પાછળ નળીઓ ખેંચીએ ને. મહારાજ, આપણે બી એવું કરીએ.
હવે નજર થતી.
હમ મહારાજ, તડકો સોયલો
હાલ તો તડકો લાગે, પણ થોડી વાર લાગે.
લાવો હેડો. તો આપણા નળીઓ ખેંચવાનું ચાલુ કરી દીધું છે, તે જોઈ શકો છો. આ શેઠા ઊભી નળીઓ મેલ દઈએ છીએ, પાછળ પેલું ટ્રેક્ટર આવે કાઢવા માટે, તો નળીઓ વળીઓ ખેંચીએ. ફુવારા બુવારા રવિ વેણી લે છે અને એક બાજુ મગફળી કાઢવાનું ઠેસર ચાલુ. અમે તો બે જણા નળીઓ ખેંચી અને સીધા અમારે ઠેસરમાં લાગવાનું ને મહારાજ. આપણે બે નળીઓ ખેંચીને છે લાગવાનું.
કેસરમાં
તો વ્લોગમાં બન્યા રહેજો ને વ્લોગ ગમે તો ચેનલને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો, સપોર્ટ કરજો. કે મિત્રો, બીજાને તમે બધાને સપોર્ટ કરો હો, પણ ખેડૂતને સપોર્ટ કરજો, જેમ કે ખેડૂત કોઈક મહેનત કરશે, આગળ આવશે.
તમે જોઈ શકો છો, હજુ આ ખેતરની નળીઓ ખેંચવાની બાકી છે. પેલા ખેતરની બાકી, પેલા ખેતરની બાકી, ત્રણ ખેતરની બાકી છે. અને આ છે એક ખેતરની ખેંચવાનું હાલ ચાલુ. અને આ છે આપણા દાદાનું મંદિર. તો બ્લોગમાં બન્યા રહેજો, તમને આગળના નવા નવા કટ બતાવશો.
જા બધા આપણા ગીની કાલ.
મિત્રો, એક બાજુ ઠેસર કાઢવાનું ચાલુ, એક બાજુ મગફળી કાઢવાનું ચાલુ. તમે જોઈ શકો છો, જોરદાર વાતાવરણ બન્યું છે.
લે, આ દુસ્તોમાં કીધા રે બે.
અને આ ખેતરની હવે નળીઓ અમે કાઢી રહ્યા હો. હજુ ત્રણ ખેતરની નળીઓ બાકી છે. અને મગફળીમાં હું વાટ લાગી જવાની છે, પણ હિંમત હારવું નહીં.
તો ફાઇનલી મિત્રો, આપણે હવે બોરીઓ નીકળી ગઈ છે ઠેસરમાં અને ડાલામાં ભરી અને લઈ જવી છે હવે સાપરા. એટલે ડાલું આપણે લાવી દીધું. મિત્રો, આપણને હવે ટેકો કરાવવા આવી ગયા છે રઘુભાઈ. જય માતાજી કો રઘુભાઈ.
જય માતા.
કોમ તાકો. હા, રઘુભાઈ ટેકો કરાવવા આવી ગયા. હા રઘુભાઈ, આપણે ક્યારે આવ્યા હતા મારા ખેતરમાં?
હાલ.
આ જિંદગી પહેલી વાર જ આયા?
ક્યાં તમે બધા ઉભા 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 છો આમ?
બોરી સીધી દીધી ખરા તો ઢળશે બધું.
કઈ ધાર હા બધા એટલે કોઈ નમી જાવ ને
બધા.
મુઠ્ઠીઓ તો મહારાજ ખાલી.
બધું આવે તો વાત આ તમારે જવાનું મોડું નહીં થાય.
બે ખેતરની બાર બોરી જ નહીં.
માજી
ભરાણી જ નહીં ડંકી.
મહારાજ વગર ડંકી મારો.
ભરણ ડંકી
મહારાજ, આપણે રાતમાં ચમ હોય આયા હો? હા મહારાજ, એ મહારાજ, આપણે રાતમાં ચમ ડાલા જોડા આયા?
એમ કે રાતમાં રેવા એમ કે હાજી ભરણ ડંકી ડંકી ભરાણી જ નહીં.
માં તો ખરા હવે ઘેર મો બેહીન માં. હા, હજા પાણી સંભાળ્યું આવે છે.
રઘુ કરવા આયા લે હોય?
હા, વર્જિન
હા, પણ બોલી નહીં, એક તો જોરથી બોલ કા. શું કરવા આવ્યો?
વર્જિન તો પતિ તો મારી પતિ
તો ફાઇનલ મિત્રો, આપણે મગફળીની બોરીઓ ભરી અને નવરા થયા એટલે આપણે ફોન આવી ગયો કે ડાલું બગડ્યું છે, એટલે આપણે આવી ગયા. ડાલું બગડ્યું હતું ત્યો, અને હવે અમે મહારાજને બધા ટેકો કરીને ડાલું ચાલુ કર્યું છે અને હવે જ્યાં સુધી જાય છે ત્યાં જવા દઈએ છીએ. જેટલા જઈને ઊભું થઈ જાય પાછું ત્યાં જઈને પાછા મદદ કરશો અને ચાલુ કરશો.
બોલ્યો ભાઈ, હાલ ના
તો હાલ વર્ધીવાળા ભાઈથી વાત કરે છે મહારાજ, સમજાવે છે કે અત્યારે મેળ ના આવે તો કાલે જઈશો. અને હવે પાછા અમે ગોમમાં જઈને ઊભા થઈ ગયા એટલે પાછા એ મળી ગયા અમને વિજયભાઈ જગોભાઈ. અને ઈમો ને ઈમો મારા રિક્ષાનું ટાયર ફૂટી ગયું છે, તે હવે રિક્ષાનું ટાયર પણ નવું લાવવું પડશે. અને પછી બીજા દિવસે આપણે મિત્રો આવી ગયા છે ભોણિયો લેવા માટે કોળા. હાલ હાય ગાઈસ કો,
હાય ગાઈસ,
શું કરો ભોણા?
કોઈ ના, હવે દાબેલી ખાવા આવ્યા.
અને કેટલા વાગે નીકળ્યા હતા સવારે?
દસ વાગે. દસ વાગે ના, નવ વાગે નીકળ્યા હતા.
કેટલા વાગે નીકળ્યા હતા ભોણા?
નવ દસ નવ લે નવ વાગ્યા છે.
હા, ચાલો ને એક રાખો ને દસ કે નવ.
વાગે નીકળ્યા હતા કે બરાબર. આ ભણીને મોબાઈલ જોવો તો મોબાઈલ આપ પેલા.
શું જોવા પાણી કના જોડે કના જોડે ફોન
મોબાઈલ આ જોડે.
તો એ તો મારો છે, તાર મામાનું લે.
એ નહીં હાલતા મને. તપેલા હું બંધ થાય ને એને એકલા તપેલા હું હું બનાવી તપેલા તપેલા સિંગ ને પૂરી છે. બંધ થાય ને કે ભમાય.
જગા વનો કહેવાય લે, વનો કહેવાય છોકરો કે.
હમ
હા
અમે કે ચોલ્લી કહેવાય.
તો જગા ચોલી જેમ ચઢાવવા
ચડાવી જ પડે.
ચેમ શું કરવા શું થાય વનથી?
ગાય વીઆઈ કે ચડાવવી પડે.
એટલે બધો જ ચડાવવા કે તું એકલો જ?
ના, બધા ચડાવવા.
એટલે ઢોર વિહાય એટલે હોય ચોલી ચડાવવા બને એમ.
હમ.
કો દેખ તો કરી હું
ત્યાં બધું તને કને શીખવાડ્યું?
નહીં.
મને મારા પપ્પા કરતા મને ખબર છે.
હમ
હમ.
તો ફાઇનલી મિત્રો આપણે ટાયર ફૂટી ગયું હતું એટલે ભાઈબંધનું ટાયર લાવી અને આપણે ચલાવતા હતા. એક દાડો ચલાવ્યું અને બીજા દાડો નવું ટાયર લાવી અને હવે આપણે ફિટિંગ કરી દઈએ છીએ ટાયર. તો ફટાફટ ટાયર લગાવી દઈએ. આપણું ટાયર પેલું ભાઈબંધનું છે એ ટાયર પાછું આપી દઈએ અને આપણે એક નવું ટાયર લાવ્યા છો. અને હજુ એક પેલી સાઈડ લેફ્ટ રાઈટ બે ટાયર ઘસાઈ ગયા હોય એટલે એક સાઈડનું ટાયર નોખ્યું છે અને એક સાઈડનું ટાયર આપણા જોડે પેમેન્ટનું સેટિંગ થાય એટલે આપણે નખાવશો. બાકી હાલ હવે બે ટાયર નવો થઈ ગયો અને એક ટાયર હવે નવું નોખવાનું રહ્યું છે. એટલે હાલ પેમેન્ટમાં મંદુ છે અને મહારાજને મારા બેને એક જ ધડાક ખર્ચો આવી ગયો છે. તો મફળી ગ્રેડિંગ કરવાનું ચાલુ છે. મફળી બફળી ભરાઈએ એટલે ટાયરનું સેટિંગ થાય. અને હાલ આપણે મફળી ગ્રેડિંગ કરવાનું ચાલુ છે, લકડો વેણવાનું. અને લકડો એક એક બોરી ગ્રેડિંગ કરે જઈએ, લકડો વેણે જઈએ ને એક એક બોરી ભરે જઈએ છીએ. એટલે ફટાફટ જેમ જેમ આપણે મફળી કઢાઈએ એમ એમ ગ્રેડિંગ કરી દઈએ છીએ. અને હજુ વચ્ચે તરી મફળી બાકી છે એટલે બધું એકી હાથી થાય નહીં, એટલે જેમ જેમ મફળી કઢાઈએ એમ પાછળ પાછળ ગ્રેડિંગ એ કરી દઈએ અને બોરીઓ ભરી દઈએ. પછી ફાઇનલ આપણે બધી બોરીઓ ભરાઈ જાય એટલે આપણે મંડીમાં ભરાવા જાહો. અને ત્યાં મંડીનો પણ એક મસ્ત વ્લોગ વિડીયો બનાવશો, કેમ કે એ દાડો ચેવો ટાઈમ રહેશે એના પર આધાર છે. આપણે હાલ તો કહીએ છીએ. તો અત્યારે આપણે જમવા બેસી ગયા છીએ. જાડી રોટલા કરે અને આપણે જમવા બેઠા હો. એક બાજુ અંજલી પણ જમવા બેઠી. જય માતાજી અંજલી.
જય માતાજી.
માસી પણ જમવા બેઠો. જય માતાજી માસી.
જય માતાજી.
તો અત્યારે આપણે જવાનો પ્લાન છે શેભર.
હા,
તો આપણે જમી અને પછી નીકળીએ છીએ શેભર.
બરોબર.
શેભર આ લાભ પચમ છે એટલે દર્શન કરવા જઈએ, બરાબર? તો પછી આપણે જમીન શેભર નીકળીએ. માસીને કોઈ કેવું, માસી એવું કહેવાનું થાય તમારે આજુ હો?
આજ લાભ પોચમ.
હમ લાભ પચમમાં ગમે તેવું ધંધાનું બધું મુહૂર્ત થાય.
હા,
આજનો દાડો હારા મારો છે અને આજે આપણે ગોગ બાપાના દર્શન કરવા શેભર જવાના.
અસર જવાના.
તો હવે મળીશું ગામમાં જઈ.
ગોવા કાકા કે લઈ લે.
તો જય માતાજી મિત્રો, આપણે હવે નીકળી ગયા છે શેભર જવા માટે. મા ઓમ તાકો, એ માં ઓમ તાકો, આપણે શેભર જવા નીકળી ગયા. તો ગોગા મહારાજની, ગોગા મહારાજની
જય જય.
ટ્રાફિક. તો ફાઇનલી મિત્રો શેભર આપણે પહોંચી ગયા છીએ અને તમે શેભરમાં જોઈ શકો છો આ ભીડ. આ તે લાસ્ટ પચમ હોવાથી શેભરમાં ભીડ જોરદાર થઈ છે. તો તમે જોઈ શકો છો ભીડ. તો હવે આપણે મુલાકાત કરીશું મંદિરમાં. મિત્રો, અહીં દરેક પ્રકારના ફોટોગ્રાફી મળી. તો ફાઇનલી મિત્રો આપણે આવી ગયા છીએ શેભર ગોગા ધામ અને આજે છે લાભ પંચમ. તો તમે જોઈ શકો છો શેભર ગોગા મહારાજ મંદિરમાં ભીડ. તો હવે આપણે મુલાકાત કરીશું અંદર મંદિરમાં જઈને. તો અત્યારે તમે જોઈ શકો છો. બાવ કરવાલી. તો જય માતાજી. ફાઇનલી મિત્રો આપણે શેભર જઈ અને ઘેર આવી ગયા છીએ અને ઘેર આપણે મગફળી વેણવાનું, લકડો વેણવાનું ચાલુ કરી દીધું છે અને હવે આપણે બોરીઓ સીલવાનું ચાલુ કરવું છે. તો તમે જોઈ શકો છો. બહુ આમાં લકડો વેણી દીધો નહીં, લકડો વેણીને બોરીઓ ભરવાનું ચાલુ થઈ ગયું છે. બે ખેતરની કઢાઈ છે અને બીજી બાકી છે.
બીજા પાંચ ક્ષેત્ર બાકી છે, બે ક્ષેત્રની કઢાઈએ. બે ક્ષેત્રમાં આપણને બાર બોરી થઈ એટલે ત્રણ કટ્ટોનું વાવેતર હતું. ચારની એવરેજ બેઠી છે, બધી નહીં પણ આપણે ચારમાં મન વાળી દીધું, બરાબર. અને હજુ પાંચ ખેતર બાકી છે કઢાવવાનો. અને મિત્રો, અત્યારે આપણે શેભર ગયા હતા, તે શેભર ભીડ ખૂબ હોવાથી તમને શેભર ગોગા મહારાજના મંદિરના દર્શન કરાવી શક્યા નહીં. અને હવે આપણે શેભરનો એક સ્પેશિયલી વ્લોગ મસ્ત બનાવી દેહો અને એમાં તમને શેભર ગોગા મહારાજના દર્શન ઉપર શિખર વિખર બધું તમને વ્લોગમાં બતાવી દેહો. તો હવે એ નવા બ્લોગમાં તમે જે છે એ બધું બતાવી દેહો. અને અત્યારે આપણે હવે આપણે ઘેર આવી ગયા છીએ અને ઘેર આપણે આપણું કોમમાં લાગી ગયા છીએ અને આટલા આપણા વ્લોગનો એન્ડ આપી દઈએ છીએ. જય માતાજી.